ચોસઠ પર રખડતા પશુઓનો ત્રાસ અકસ્માત નો ભય તંત્ર નિંદ્રામાં જવાબદાર કોણ વાહન ચાલક પશુ કે નિષ્ક્રિય તંત્ર આમોદ નેશનલ હાઈવે ચોસઠ પર રખડતા પશુઓનો ત્રાસ અકસ્માતનો ભય તંત્ર નિંદ્રામાં જવાબદાર કોણ વાહન ચાલક પશુ કે નિષ્ક્રિય તંત્ર આમોદ નેશનલ હાઈવે ચોસઠ ફરી એકવાર બેદરકારી અને લાપરવાહીનું કેન્દ્ર બન્યું છે પોલીસ સ્ટેશન અને પેટ્રોલ પંપની સામે જ એક અજાણ્યા વાહન ચાલકે રસ્તા પર રખડતી એક ગાયને જોરદાર ટક્કર મારી અને ફેંકી દીધી હતી આ ઘટનામાં ગાયને ગંભીર ઈજાઓ થઈ હતી સદનસીબે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલા ગિરીશ માંચી અને તેના મિત્રોએ ગાયને પાણી અને ઘાસચારો આપી બેઠા કરી હતી અને તેના માલિકને

જે આ ગાય માતાના જે માલિક છે એમને અમે કોન્ટેક કર્યો એમને એમ કેવા ગયો તો અમે થોડા સમયની અંદર આવીને આ ગાયને અમે લઈ જશું તમે બીજો શું મેસેજ આપવા માંગો છો આ જે લોકો પશુઓને આવી રીતના રખડતા છોડી દે છે જે આ ગાય માતાઓને અનેક જગ્યા પર આવી રીતના છોડી દે છે અને આનો શિકાર જે નિર્દોષ ગાય માતાઓ થાય છે તેને લઈને શું કહેશો તમે જે પશુપાલકો છે એમને હું એ સંદેશ આપવા માંગુ છું કે જ્યારે આ ગાય માતા જ્યારે દૂધ આપે તમને ત્યાં સુધી તમે એમના સગા થાવ ને જ્યારે દૂધ આપતી બંધ થઈ જાય દૂધ આપવાનું બંધ કરી દે ત્યારે તમે એને છૂટી મૂકી દો છો એને મરવા માટે રખડવા માટે ભૂખે તડસે એને કચરો ઘા ખાવા માટે તમે છૂટી મૂકી રોજ તમારે એમ કેવું છે કે તું દૂધનો તમે સરીગત છો એ દૂધ આપે ત્યાં સુધીનો તમે એને પોતાના પશુ તરીકે ઉપયોગ કરો કેમ એ હિન્દુ ધર્મની અંદર માતા નથી એ તમારી પણ માં નથી તો આ ગાયને તમે આવી રીતે છૂટી ના મૂકો અને જો દૂધ આપતી બંધ થઈ જાય બંધ કરી દે તો પછી એ ગાયને તમે પાંજરા પોર કે ગૌર સારાની અંદર તમે મૂક્યા હોય એને આવી રખડતી ના મૂકો જેથી એ બિચારા પબ્લિક પણ હેરાન થાય અને એ મૂંગું જાનવર પણ હેરાન થાય